ઉત્સવપ્રિય VADODARA શહેરની અંદર ગણેશ મહોત્સવની શ્રદ્ધાપૂર્વક ઉજવણી થઈ છે. સંસ્કારી નગરીમાં આતિથ્ય માણી રહેલા દુંદાળાદેવ ગણપતિ બપ્પાને આજરોજ અનંત ચતુર્દશીએ ભારે શ્રદ્ધા સાથે ભીની આંખે વિદાય આપવામાં આવી રહી છે. શ્રીજીની પ્રતિમાનું વિસર્જન કરવા માટે સમગ્ર શહેરમાં જુદા જુદા વિસ્તારમાં દસ કૃત્રિમ તળાવ તેમજ બે કુદરતી તળાવની વ્યવસ્થા તંત્ર દ્વારા કરવામાં આવી છે. કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે પોલીસ કમિશનર નરસિમ્હા કોમર દ્વારા પોલીસ બંદોબસ્તની યોજના ઘડવામાં આવી છે. શનિવારના સવારથી સંવેદનશીલ વિસ્તારો ઉપરાંત કૃત્રિમ તળાવના રૂટ ઉપર પોલીસ તેમજ અર્ધલશ્કરી દળ તૈનાત થઈ ગયું છે. ઉત્સવપ્રિય VADODARA શહેરમાં સત્તાવીસમી ઓગસ્ટથી ભારે ઉત્સાહ સાથે ગણેશ ઉત્સવની ઉજવણી થઈ રહી છે. દસ દિવસથી શહેરનું આતિથ્ય માણી રહેલા ગણેશજીને આજરોજ છઠ્ઠી સપ્ટેમ્બરના રોજ અનંત ચતુર્દશીએ ભાવભીની વિદાય આપવામાં આવી રહી છે. ગણેશ વિસર્જનના બંદોબસ્ત માટે બહારગામથી પોલીસ ઓફિસર્સ અને અર્ધલશ્કરી દળની કુમકો આવી પહોંચી છે. પોલીસ કમિશનર નરસિમ્હા કોમારના નેતૃત્વમાં ઘડાયેલા બંદોબસ્તની રૂપરેખામાં તેર આઈપીએસ, છત્રીસ ડીવાયએસપી, એકસો ઓગણએંસી પીઆઈ, ચારસો પીએસઆઈ, ત્રણ હજાર હેડ કોન્સ્ટેબલ, પંદરસો home guard, S R P F, S A P F, R F, C R P F, બીએસએફની કુલ નવ કંપની હાજર રહેશે. શહેરમાં લાગેલા પોલીસ અને મ્યુનિસિપલ કોર્પોરેશનના બે હજાર ચારસો પચાસ સીસીટીવી, પોલીસના સાતસો પચાસ બોડીવોર્ન કેમેરા અને આઠ ડ્રોનથી સંવેદનશીલ વિસ્તારો તેમજ મુખ્ય રાજમાર્ગો ઉપર તેમજ શ્રીજીની વિસર્જન સવારીના રૂટ ઉપર કૃત્રિમ તળાવ પાસે બાજ નજર રાખવામાં આવશે. આજે વહેલી સવારથી શહેરના વિવિધ તળાવો ખાતે શ્રદ્ધાળુઓ દ્વારા ગણેશ વિસર્જન કરવામાં આવ્યું હતું. ગણેશ વિસર્જન સ્થળ ઉપર શ્રદ્ધાળુઓએ પહોંચીને પૂજન અર્ચન આરતી કરી ગણપતિ બપ્પાનું શ્રદ્ધાપૂર્વક વિસર્જન કર્યું હતું.
ઘર સૂનું થઈ ગયું છે. આખો દિવસ ગણપતિ બાપા મોર્યાથી ઘર ગુંજી રહ્યું હતું. ઘરમાં એવું લાગે છે મંદિરનું વાતાવરણ થઈ ગયું હતું. માહોલ સારો હતો. બધાને નેગેટિવ વિચાર દૂર થઈ ગયા હતા. ઉર્જા સારી આવી ગઈ હતી. ગણપતિ બાપા મોર્યા.
દુઃખ તો બહુ જ થાય, રડવું આવે કે આટલા દસ દિવસ આપણી જોડે સાથે રહ્યા અને હવે જતા રહ્યા. પણ એમના ઘરે જાય છે એ એ જાણીને બી આમ ખુશી થાય છે કે એમના મમ્મી પપ્પા પાસે જાય છે પાછા.
આપણા ઘરે રહીએ તો કેટલો આનંદ આપણે એમની સાથે.
ખુશી થાય, આ ઘર બધા આવે, સાથે રે, મળી, આપણે ભાઈબંધો જોડે, ઘરવાળા જોડે બધા આવે, ખુશ થાય. આપણા ઘરમાં આનંદ આનંદ દસ દિવસનો થઈ જાય.